નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા જોરદાર સ્ટેટસ વિડીયો એડિટિંગની અંદર. હવે મિત્રો, ચેનલ સાથે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે જ તમને ઓલ નોટિફિકેશનનું બટન છે તેને દબાવી ચેનલ સાથે જોડાઈ જજો. આપણી ચેનલની અંદર તમને ડેઇલી ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે અને રોજ તમે નવા નવા વિડીયો છે તે બનાવતા શીખી શકશો. અને આપણી બનાવવાની રીત તમને સારી લાગે, વિડીયો પસંદ આવે, વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ મિત્રો સાથે શેર કરજો અને નીચે કમેન્ટ બોક્સની અંદર જે પણ તમને સારી લાગે તેવી એક કમેન્ટ કરી દેજો. તો ચલો, આજ તમે આપણું જોરદાર જે સ્ટેટસ છે તે બનાવતા શીખડાઈએ.
से आई हो जैसे मेरे सपनों में तुम्हारा।
મિત્રો, ડેમોની અંદર તમે જે રીલ્સ જોઈશે એ રીલ્સ બનાવવા માટે તમારે એક ફૂલ પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું છે તમારા ફોનની અંદર જે ગૂગલ એપ છે એને ઓપન કરી લેજો. ગૂગલમાં નામ લખી દેજો alpesh creation zero one, તો નીચે તમને આ સાઇટ જોવા મળશે. રેડ કલરનો લોગો છે alpesh creation zero one. ન મળે તો ટેલિગ્રામની અંદર તમને ડાયરેક્ટ લિંક પણ મળી જશે. આજે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરીને અહીંયા આગળ તમારે કોડ છે જે લખવાનો રહેશે. કોડ છે જમવા, તો આજનો જે કોડ છે વન જીરો જીરો ફાઇવ, આટલું લખી તમારે સર્ચ કરવાનું છે one zero zero five. Ready? એવું લખીને સર્ચ કરશો, નીચે તમારી પાસે આ રીતે ટાઇટલ કોડને તમે આ થંબનેલ દેખાઈ રહી છે, આના પર ક્લિક કરી દો. જો તમે ક્લિક કરશો આ રીતે ખુલીને આવી જશે. છે આને ઉપરની તરફ કરી નીચે આવી જવાનું છે. થોડાક તમે નીચે આવશો એટલે તમને આગળ લખેલું જોવા મળી જશે આ રીતે ફૂલ પ્રોજેક્ટ, આના પર ક્લિક કરી દો. જો અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે તમારી પાસે જે ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવી જશે. પ્રોજેક્ટ એડ ન થાય, પ્રોજેક્ટ તમને એડ કરવામાં આવ્યો પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો અથવા ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામની અંદર તમે સ્ક્રીનશોટ છે તે પણ શેર કરી શકશો. રેડી? ત્યાર પછી અહીંયા આગળ તમને ઓપ્શન મળે છે ઇનપુટ કરવા માટેનો, એટલે આ પ્રોજેક્ટને તમારે અહીંયા આગળ ઇનપુટ કરીને લઈ લેવાનો છે. ઇનપુટ કરશો એટલે આ રીતનો પ્રોજેક્ટ તમારી પાસે ખુલીને આવશે. રેડી? હવે અહીંયા આગળ જો ફૂલ પ્રોજેક્ટ છે, બધી ઇફેક્ટ છે સેટ થઈ જશે. બસ નીચે આવવાનું, તમને ઇમેજ દેખાશે. આગળ જશો એટલે તમને અલગ અલગ ઇમેજ દેખાશે. આ બધા ઇમેજ છે એક જ ફોટો છે, અલગ અલગ મૂકેલો છે. રેડી? તો બસ તમારે ખાલી આ ઇમેજ છે એને ચેન્જ કરવાનો છે. એના માટે ફોટા પર ક્લિક કરવાનું છે, કલર અને ફિલનો ઓપ્શન છે એમાં જવાનું છે. ત્યાર પછી નીચે નંબર આવશે, નંબર પર ક્લિક કરી દેવાનું છે અને તમારે જે ફોટો અહીંયા આગળ એડ કરવો છે તે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. તેના પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે. રેડી? આ રીતે તમારો ફોટો અહીંયા આગળ એડ થઈને આવી ગયો છે. બીજું તમારે કાંઈ પણ વસ્તુ નથી કરવાનું. આગળ જેટલા પણ ફોટા છે બધા ચેન્જ કરી દો, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. ઉપરથી શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરો, તમારો વિડીયો સેવ થઈને આવી જશે.